Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. હાલેલુયા. આજે સવારમાં તમને એક બહુ સરસ વાત કહેવા માંગુ છું, જે તમે જાણો છો અથવા તમારા મનમાંથી નીકળી ગઈ છે અથવા ફરીવાર એનો રિયલાઇઝ થાય છે. ફરીવાર આ વચન તમારી સાથે વાત કરે છે. હાલેલુયા. Praise the lord. આખા વિશ્વમાં પૃથ્વી પર એક જ એવા ઈસુ છે, એક જ એવા આપણા ઈશ્વર છે કે જે સાચા ઈશ્વર છે. હાલેલુયા. તેઓ કોઈ આઈડલ નથી, તેઓ જીવતા ઈશ્વર છે. વાત કરે છે, બોલે છે, આપણને પ્રેમ કરે છે, આપણું સાંભળે છે, આપણી મધ્યે તેમના વચન પ્રમાણે તે રહે છે. હાલેલુયા. આપણા ઉદ્ધારક, તારનાર, આપણા આકાશમાંના બાપના પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુ. હાલેલુયા. અને જેમની દ્રષ્ટિમાં તમે અને હું ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. હાલેલુયા. જે વાત તમને કહેવા માંગુ છું કે આપણા ઈશ્વર એવા એકલા જ ઈશ્વર છે જે દુઃખોમાં પણ આપણને આશીર્વાદિત કરે છે. હાલેલુયા. કોઈને લાગે, શું દુઃખોમાં? કોઈ કે ગાંડા થઈ ગયા છો? દુઃખમાં તો કોઈ આશીર્વાદિત થવાય? પણ વાલા મિત્ર, આ જગતમાં, આ સંસારમાં, આ પૃથ્વીના પટ પર, આકાશ અને પૃથ્વી નીચે આપણા પ્રભુ એકલા જ એવા ઈશ્વર છે કે જે દુઃખમાં પણ આશીર્વાદિત કરે છે. પુસ્તક નિર્ગમનનો પહેલો અધ્યાય અને 12મી કલમ. જેમ જેમ તેઓ તેમને કે છે ત્રાસ, ત્રાસ, દુઃખ આપતા ગયા, તેમ તેમ તેઓની વૃદ્ધિ થઈ અને ઇઝરાયલ પ્રજાના કારણે તેઓ ત્રાસ પામતા ગયા. હાલેલુયા. ત્રાસ આપનારા ત્રાસ પામતા ગયા. Praise the Lord.
ત્રાસ આપનારા ત્રાસ પામતા ગયા અને જેટલું દુઃખ આપ્યું, જેટલા હેરાન કર્યા, એટલી તેમની વૃદ્ધિ થઈ. Hallelujah, praise the lord. બાબિલના બંદીવાસમાં પણ પ્રભુ એમને આગળ વધવાનું કહે છે, ફળીભૂત થવાનું કહે છે અને કહે છે, તમે મને હાક મારશો ત્યારે હું તમને ઉત્તર આપીશ, તમે પાછા ફરશો. હાલેલુયા. આપણા ઈશ્વર એકલા જ એવા ઈશ્વર છે કે જે દુઃખદાયક સંજોગોમાં પણ આશીર્વાદ આપે છે. હાલેલુયા. પછી એ દુઃખ ગમે તે હોય વાલા મિત્રો, ગમે તે પ્રકારનું હોય, પણ જો આપણે ઈશ્વરના બાળકો છે, આપણે તેમનું ભજન કરીએ છીએ, તેમને વિશ્વાસુ છે, આપણે વિશ્વાસથી તેમની પાછળ ચાલી રહ્યા છે, તો આ બાબત આપણી માટે બહુ જ ઉત્તેજનદાયક છે કે આપણે દુઃખોમાં પણ આશીર્વાદિત થવાના છે. આપણી નિરાશાઓમાં આપણે આશીર્વાદિત થવાના છે. હાલેલુયા. પરાળો આપવાની બંધ કરી દીધી, પણ કે છે ઈંટો તો એટલી જ પાડવાની નહીં. માર મારવામાં આવતો હતો તેમને, કોરડા મારવામાં આવતા હતા, ન ખાવાનો સમય, ના પાણી પીવાનો સમય, ત્રાસ, ત્રાસ, ત્રાસ અને ત્રાસ. કે છે નવો રાજા આવ્યો જે યુસફને ઓળખતો ન હતો. બધું બદલાઈ ગયું. અચાનક આપણા જીવનમાંથી સુખ ચાલ્યું ગયું, અચાનક જોબ ચાલી ગઈ, અચાનક બિઝનેસ ખરાબ થઈ ગયો, અચાનક આપણું ઘરનું વાતાવરણ બદલાઈ ગયું, અચાનક દુઃખોએ પ્રવેશ કર્યો, અચાનક બીમારીએ પ્રવેશ કર્યો. પણ વાલા મિત્ર, એવા દરેક સંજોગોમાં, એવી દરેક પરિસ્થિતિમાં મારો અને તમારો ઉદ્ધારક તારનાર પ્રભુ તમને અને મને આશીર્વાદિત કરે છે. હાલેલુયા. એવા સંજોગોમાં આપણી પ્રાર્થનાઓ તે સાંભળે છે, એવા સંજોગોમાં તે આપણને ઉત્તર આપે છે. હાલેલુયા. રડતા રડતા હાન્નાએ પ્રાર્થના કરી, રડતા રડતા હિઝકિયાએ પ્રાર્થના કરી. હાલેલુયા, પ્રેઝ the lord. દાનિયેલને કહી દેવામાં આવ્યું કે તારી પ્રાર્થના તો પહેલા દિવસથી જ સાંભળવામાં આવી છે. એવા પ્રભુ, એવા ઈશ્વર હમણાં, અત્યારે, આજે, આ પળે, આ મિનિટે આપણી ગમે તેવી પરિસ્થિતિમાં તમને અને મને આશીર્વાદ આપી શકે એવા પ્રભુ છે. Hallelujah, praise the lord. અને માટે આપણા ઈશ્વરને આપણે ઓળખીએ. જેટલું આપણે દુઃખને જાણીએ છીએ એનાથી વધારે આપણા ઈશ્વરને આપણે ઓળખીએ. વાલા મિત્રો, હું ઘણી વાર કહું છું કે કદાચ વ્યક્તિઓ બદલાઈ જાય, સગાવાલા બદલાઈ જાય, કુટુંબીજનો બદલાઈ જાય, તમારા પર પ્રેમ કરનારા બદલાઈ જાય, કદાચ પૃથ્વી પર રહે નહીં. મારા પિતા આજે નથી મારી પાસે. ઘણીવાર હું મારું દુઃખ લઈને એમની પાસે જતો હતો, પપ્પા, ડેડી, આવું થાય છે મિનિસ્ટ્રીમાં, આવું કરે છે બધા, આમ થાય છે. મારું મન હળવું થઈ જતું તેમની સાથે વાત કરીને. પણ જો પ્રભુ પર ભરોસો છે, વિશ્વાસ છે, તો આજે પણ પ્રભુ મારા પપ્પા નથી તેમ છતાં પણ તેઓ મારી સાથે વાત કરે છે, મને સહાય કરે છે, મને મદદ કરે છે, મને હિંમત આપે છે, મને દોરવણી આપે છે. હાલેલુયા. જો પ્રભુ પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, તમારી પાસે પણ એવા અનુભવો હશે કે તમે ઘણા માણસોને મદદ કરી હશે, કદાચ આજે ભૂલી ગયા છે, પોતાનામાં વ્યસ્ત થઈ ગયા છે, પણ પ્રભુ તમને કદી નહીં ભૂલી જાય. હાલેલુયા. પ્રભુ તમને ક્યારેય વિસરી નહીં જાય. અને માટે આપણા પ્રભુને આજે ઓળખીએ, જાણીએ, તેમની વધારે નજદીક જઈએ, તેમના ધોરણ પ્રમાણે શુદ્ધ થઈએ, તેમની આજ્ઞાઓ પાળીએ, તેમના વિધિઓને માનીએ, તેમના કાનૂનો પાળીએ. અને જુઓ, આપણી પરિસ્થિતિઓમાં પણ મદદ કરનાર પ્રભુ કોઈકને પોતાના દૂતના રૂપમાં મોકલી આપશે. તેની માનીતી પ્રજાને માટે મૂસાને મોકલી આપ્યા. હાલેલુયા. મૂસાને મોકલી આપ્યા. બળતા ઝાડવા મધ્યે તેમને દર્શન આપ્યું. આપણે જાણાય છે નહીં? ઝાડ હતું, બહુ અજાયબ બાબત છે. તમે ક્યારેક વિચારજો, ઝાડ લીલું જ હોય અથવા સૂકું હોય તો એ ભસ્મ થઈ જાય અને લીલું હોય તો ધુમાડો કરે નહીં. પણ ત્યાં કહ્યું છે કે ઝાડવું બળતું હતું પણ ભસ્મ થતું ન હતું.
આપણા ઈશ્વર એવા છે, આપણે દુઃખમાં બળી રહ્યા હોઈશું તો પણ આપણને પડવા નહીં દે. આમીન. Praise the Lord. તમારી આંખના આંસુઓને લૂછી નાખો અને એને કહી દો, જઈને સમુદ્રના ઊંડાણમાં પડ, મારો પ્રભુ મારી સાથે છે કે જે મને કદી છોડીને જતા નથી. Hallelujah, praise the Lord. આવો વિશ્વાસ સાથે આજના દિવસની આપણે શરૂઆત કરીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, thank you. અમે બધા સાજા, ભલા, તંદુરસ્ત છે અને પ્રભુ, તમે એટલા બધા અમને આશીર્વાદો આપ્યા છે કે જેને અમે ગણી ગણીને આભાર પણ માની શકતા નથી. અગણિત આશીર્વાદો તમે અમારા જીવનમાં ઉમેર્યા છે પ્રભુ, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આખા દિવસને માટે અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, અમારો કંટ્રોલ લો. અમારા મુખ પર તમે ચોકી રાખો. હા પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, આજના દિવસમાં અમારે જે પ્રમાણે તમારી પાછળ ચાલવું જોઈએ એ પ્રમાણે ચાલવાના માટે અમને મદદ કરો પ્રભુ. તમારા ભક્ત મૂસાની જેમ પ્રભુ પિતા, અમે કહીએ છીએ, અમને જ્ઞાનવાળું હૃદય આપો, આ દિવસ પસાર કરવા માટે બુદ્ધિ આપો અને પ્રભુ સાથે જે બધા વાનાની અમને અગત્યતા છે એ બધા વાના આપો. સાંભળનારની, વિશ્વાસ કરનારની દરેક પ્રકારની જરૂરિયાતો પ્રભુ ઈસુના નામમાં હમણાં અત્યારે જ પૂરી થાવ.
પ્રભુ, દરેક આંખો જે રડી રહી છે તેમના આંખમાંના આંસુઓને તમે લૂછી નાખો પ્રભુ, અને તમારા બાળકોને તમારા પુષ્કળ પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. હમણાં તમારી આગળ જ્યારે અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ કે જેટલા લોકો આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, તેઓ સર્વ પોતાના વિશ્વાસ પ્રમાણે તેમના ઘરોમાં, કુટુંબમાં, પરિવારમાં, તેમના જોબમાં, તેમના બિઝનેસમાં, આત્મિક જીવનમાં, વ્યક્તિગત રીતે તેઓ તમારો મહિમા જુએ અને આનંદ કરે એવી પ્રાર્થના કરે છે. બીજાઓની આગળ તેઓને પ્રભુ તમે સાક્ષીરૂપ અને નમૂનારૂપ બનાવો એવી અમે વિનંતી કરીએ છીએ. પ્રભુ, જેટલા વિશ્વાસ સાથે અમે આ પ્રાર્થના કરી રહ્યા છે, એવા વિશ્વાસ સાથે પૃથ્વી પરના દરેક વ્યક્તિઓ તમારી આગળ નમી જાય એવું થવા દો પ્રભુ. હા, જેમને હજી સુધી તમારું નામ મળ્યું નથી, અન્ય દેવો દેવ દેવતાની પાછળ છે પ્રભુ, કે જે ખરેખર ઈશ્વર નથી પ્રભુ, અને જે ઈશ્વર નથી પ્રભુ, એવા લોકોનું ભજન કરનારા તમારા પૃથ્વી પરના એવા લોકોને પ્રભુ તમારું ભજન કરે, તમારી સ્તુતિ કરે, તમારી ઓળખાણ મળે તેમને, એવું તમે થવા દો પ્રભુ. હા, પૃથ્વી પરના એ સર્વ લોકો તમારો મહિમા પ્રગટ કરે એવું થવા દો પ્રભુ. નાશમાં જતા આત્મા બચી જાય પ્રભુ. વ્યભિચારમાં, દારૂ જુગારમાં ફસાયેલા લોકો, લડાઈ ઝઘડો કરનારા, ધન લોભમાં પ્રભુતા અને ખરાબ આદતોમાં ફસાયેલા લોકોને તમે પાછા લાવો, મદદ કરો પ્રભુ. તેમના જીવનો શુદ્ધ થાય, પવિત્ર થાય અને પ્રભુ પવિત્ર આત્માના ફળોથી તમારા પર વિશ્વાસ કરનારા ભરાઈ જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો, તેમનું દુઃખ તમે જાણો. માનસિક રોગીઓ, વિકલાંગોની પણ સાથે રહો. હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ, લોનનો આશીર્વાદ આપો, ડિવોર્સને પ્રભુ તમે ખાલીજ કરો, લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરો, વિદેશ જવાનો પ્રભુ આશીર્વાદ આપો, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો. જો પ્રભુ તેમને નાણાંની જરૂર છે નાણાં આપો, લોનની જરૂર છે લોન આપો, જે મકાન વેચવું છે એ વેચાય, જે મકાન ખરીદવું છે ખરીદી શકે અને એમાં રહેલા તમામ અંતરાયો દૂર થાય એવી પ્રાર્થના કરી છે પ્રભુ. અમારી પણ સાથે રહેજો, અમારી ટીમને આશીર્વાદિત કરજો પ્રભુ, અને જે ખરાબ પ્રસંગ અમારા ત્યાં બનેલા છે બધા એમાંથી અમને બહાર કાઢો, સ્થિર કરો પ્રભુ. અને પ્રભુ તમે જાણો છો પ્રભુ, એ પ્રમાણે તમારા દૂતો દ્વારા અમને સહાય અને મદદ મોકલી આપો એવી અમે વિનંતી કરી છે. જેઓ સાંભળે છે, વિશ્વાસ કરે છે, બીજાને મોકલે છે, બધાને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. આ નાની સેવા દ્વારા પ્રભુ અમે ઘણા બધા આત્માઓ જીતી શકીએ તમારા નામે અને શૈતાનના હાથમાંથી છોડાઈ લેવામાં આવે. દરેક ઘૂંટણ અમે દરેક જીવકો પર એવું તમે થવા દો. આગળના સમયમાં અમારી સાથે રહો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો અને સાંજે ફરીવાર તમારું ભજન કરો તેડી લાવો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું અબ્બા બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.